પત્ની અને બે બાળકોની હત્યા કરનાર એસીએફ શૈલેષ ખાંભલાનો કેસ ન લડવાનો ભાવનગર બાર અને ક્રિમિનલ બાર એસોસિએશનના વકીલોએ નિર્ણય કર્યો છે. શહેરના તળાજા રોડ પર આવેલ ફોરેસ્ટ કોલોનીમાં રહેતા એસીએફ શૈલેષ ખાંભલાએ પત્ની અને બે બાળકોની હત્યા કરી નાખી હતી. જઘન્ય કૃત્ય કરનાર એસીએફ શૈલેષ ખાંભલાનો કેસ ન લડવા ભાવનગર બાર અને ક્રિમિનલ બાર એસોસિએશનના વકીલોએ નિર્ણય કર્યો હતો. આ ઉપરાંત અન્ય જિલ્લાના વકીલોને પણ બચાવથી દૂર રહેવાની અપીલ કરાઈ હતી. વકીલોએ આ જઘન્ય અપરાધને સખ્ત શબ્દોમાં વખોડી કાઢ્યો હતો.
હિમાંશુ બાલકૃષ્ણ જોશી, પ્રમુખ, ભાવનગર બાર એસોસિએશન. જે ગત માસમાં જે બહુ ખરાબ બનાવ બન્યો છે અને એ વ્યક્તિના નામે પોલીસ તંત્રએ જે ફરિયાદ લીધી છે એ અનુસંધાને જાણવા મળ્યું છે કે એના પોતાના પરિવારના સભ્ય, પત્ની અને સંતાનોને મારી નાખ્યા છે અને એ પછી પણ એને સંતાડીને ડેડ બોડીને ત્યાર પછી પણ પોલીસને પણ ગેરમાર્ગે દોરવાનું ખરાબ કૃત્ય કર્યું છે. એ અનુસંધાને પોલીસે જે આગળ કાર્યવાહી કરી અને સત્ય જે લાવ્યા છે એ બદલ અમે પોલીસ તંત્રને બિરદાવીએ છીએ. તદુપરાંત ભાવનગર બાર એસોસિએશન અને ભાવનગર ક્રિમિનલ બાર એસોસિએશનના સભ્યોએ સ્વૈચ્છિક નક્કી કરેલ છે કે આમનો કેસ કોઈ સેવા આપશે. અન્ય જિલ્લાના વકીલ મિત્રોને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમે શક્ય હોય ત્યાં સુધી આવા વ્યક્તિ કે જેને પરિવાર સાથે આ ખરાબ કૃત્ય કર્યું છે અને એ પણ જાણવા મળ્યું છે ત્યાં સુધી અન્ય વ્યક્તિ માટે ગોડ નોઝ what happen, પરંતુ એ પણ ખોટું છે, તો એની માટે એને પણ બચાવ ના કરવા અમે મિત્રોને વિનંતી કરીએ છીએ.